હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સાત જૂન બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો એંસી રૂપિયાથી લઈ પાંચસો આડત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો છ્યાસી રૂપિયાથી લઈ પાંચસો એંસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો સોળ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ સોળસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો અગિયાર રૂપિયાથી લઈ અગિયારસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસાઠ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે સાતસો એકોતેર રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે પંદરસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકવીસ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો રૂપિયા.
હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે બારસો એક રૂપિયાથી લઈ બે હજાર એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકાણું રૂપિયા. હવે જોઈએ તલ કાળા. કાળા તલના જે ભાવ છે તે બે હજાર એક રૂપિયાથી લઈ છત્રીસો ચોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચોત્રીસો એકાવન રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે બે હજાર રૂપિયાથી લઈ ઓગણચાલીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આડત્રીસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે પંદરસો એકાવન રૂપિયાથી લઈ ચાર હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાડત્રીસો એક રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકોતેર રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકસો એક રૂપિયાથી લઈ બસો છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે એકસો અગિયાર રૂપિયાથી લઈ એકસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાવન રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે ચારસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એક રૂપિયાથી લઈ પાંચસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ પંદરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ અગિયારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે તેરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ સોળસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે બારસો એકાસી રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે બારસો એકા એકસઠ રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એકાસી રૂપિયાથી લઈ આઠસો છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો અગિયાર રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે બારસો એકાણું રૂપિયાથી લઈ બારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાણું રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ તેરસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે પાંચસો એકસઠ રૂપિયાથી લઈ નવસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો છોતેર રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે અગિયારસો એકત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ આઠસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એક રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે બસો ત્રીસ રૂપિયાથી લઈ છસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એક રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ અઢારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ બારસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર સાસઠ રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો એકસઠ રૂપિયાથી લઈ આઠસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકસઠ રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. ધન્યવાદ.